શહેરની એમએસ યુનિવર્સિટીની મુખ્ય બિલ્ડિંગ ખાતે એડમિશનના મુદ્દાને લઈને NSUI દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું હતું. આ સાથે જ કોમર્સ ફેકલ્ટીના ડીન ચોર છે તેવા નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જોકે વિરોધ દરમિયાન યુનિવર્સિટીના કાચ તૂટતા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. NSUI દ્વારા ઘણા વિરોધ પ્રદર્શન બાદ પણ ડીન કેતન ઉપાધ્યાયે આવેદનપત્ર નહીં સ્વીકારતા વિદ્યાર્થી સંગઠનમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે હાલ તો સમગ્ર મામલે NSUI દ્વારા ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં નહીં આવે તો ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવી NSUI દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
જે રીતે વાત કરવામાં આવે કે જે તોડફોડ થઈ છે એમાં એનએસયુઆઈના એક પણ કાર્યકર્તા છે નહીં. આ વિદ્યાર્થીઓનું રોષ છે આ સત્તાધીશો પરથી, કારણ કે યુનિવર્સિટીમાં એટલા બધા કૌભાંડો બહાર આવે છે, પરંતુ આ વિદ્યાર્થીઓને એડમિશનો વાત આપવાની વાત હોય ત્યારે આ તાળા બંધ કરીને ઓફિસમાં સંતાઈ રહે છે. એવું વિદ્યાર્થીઓ જોડે કરવું ના જોઈએ. હું તો સચોટ વિદ્યાર્થીઓને આમંત્રિત કરું છું કે આવી તોડફોડ વિદ્યાર્થીઓ કરશે અને આગળ પણ કરતી રહેશે.
લાલા ઉપાધ્યાય, કેતન ઉપાધ્યાય, તમે જો દરવાજા બંધ કરીને કોઈ માણસ ચોરી કરતો હોય ને તો જ દરવાજા બંધ કરીને અંદર ઘૂસી જાય. જીકાસનું પોર્ટલ ચાલુ કરવું જોઈશે અને રિપીટર અને વડોદરા શહેરના દરેક વિદ્યાર્થીઓને એડમિશન આ એમએસ યુનિવર્સિટીમાં મળે એવો અમારું માંગ છે અને આ માંગ નહીં સંતોષાય ત્યાં સુધી અમે આ યુનિવર્સિટીમાંથી અહીંયાથી હટવાના નથી.
વિદ્યાર્થીઓને ભણાવવાનો અને એડમિશન આપવાનો છે. એના ઉપરની પછી મારે વાત યુનિવર્સિટી સાથે કરવી પડે. રિક્રુટમેન્ટ ઓલરેડી થઈ ગઈ બેન, ગયા મહિનો આખો રિક્રુટમેન્ટનો જ ચાલ્યો, છતાં પણ આપણે આપણને ક્વોલિફાઈડ ટીચર્સ નથી મળી રહ્યા. આજે મારી પાસે ડિવિઝનોમાં મોકલવા માટે ટીચર્સ જ નથી.